નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર મેઘ સવારી મિત્રો આવી રહી છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો મોટી આગાહી આપી દીધી છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગના મેપ, અને આ મેપની અંદર તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર જે લાંબા સમયથી વરસાદને લઈને વિરામ છે તેની અંદર ટૂંક સમયની અંદર જ મિત્રો ખાસ કરીને શરૂઆત થઈ શકે છે. પચીસ તારીખથી મિત્રો ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદને લઈને આગાહી છે. હાલ જોવા જઈએ તો વરસાદ નથી, તેનું કારણ એ છે કે ખાસ કરીને પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપર એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની છે, એટલે કે ખાસ કરીને અહીંયાથી આવતા જે એન્ટી સાયક્લોન એટલે કે પશ્ચિમી વિક્ષોભ, એટલે કે ખાસ કરીને પશ્ચિમી પવનોને કારણે અહીંયા મિત્રો બોર્ડર થઈ ગઈ છે, એટલે કે ત્યાંથી મિત્રો કોઈ પણ ભેજ છે એ આગળ વધી રહ્યો નથી અને બંગાળની ખાડીમાં પણ કોઈ મોટી સિસ્ટમ બની નથી, જેને લઈને ગુજરાતમાં હાલ મિત્રો વરસાદનો વિરામ જોવા મળી શકે છે. પરંતુ ટૂંક સમયની અંદર જ ગુજરાતની અંદર મેઘરાજા પોતાની ધમાકાદાર બેટિંગ કરી શકે છે. બંગાળની ખાડીની અંદર બનનારી સિસ્ટમ છે એ આગામી સમયની અંદર આગળ વધી અને મહારાષ્ટ્ર, મુંબઈ ઉપર થઈ અને સીધી જ મિત્રો ગુજરાત ઉપર આવશે અને ગુજરાત ઉપર આગામી સાત દિવસ સુધી આ સિસ્ટમની અસર રહેશે. શરૂઆતની અંદર હળવો મધ્યમ, ત્યારબાદ મિત્રો ત્રણથી ચાર દિવસ ભારેથી અતિ ભારે, ત્યારબાદ મિત્રો બે દિવસ હળવો વરસાદ, આમ સાત દિવસ સુધી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે આ સાત દિવસ સુધી ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, કયા કયા જિલ્લાની અંદર સૌથી વધુ અસર રહેશે, પવનની ઝડપ કેવી રહેશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આપણે આપણે જે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તે મિત્રો કંઈક આવી છે, અહીંયા તમે જોઈ શકો છો. હાલ જે બંગાળની ખાડીની અંદર છે સિસ્ટમ છે ચોવીસ તારીખની આસપાસ બની જશે અને અહીં તમે જોઈ શકો એક પ્રકારની પેટર્ન બનતી હોય છે, જે પેટર્ન છે આવી રીતે ધીમે ધીમે છે એ સપોર્ટ કરી અને સિસ્ટમોને આગળ વધારતી હોય છે. તો ચોવીસ તારીખની આસપાસ, પચીસ તારીખની આસપાસ અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની અને તેનું વહન છે એ શરૂ થઈ જશે, જેની માહિતી પણ તમે અહીંયા જોઈ શકો છો. એક પ્રકારનો સાયક્લોન તમે જોઈ શકો છો કે આ જે સાયક્લોન છે મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ લાવવાનો છે, પરંતુ તેની અસર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અહીં તમે જોઈ શકો વાદળો છે એ મિત્રો આપણને છવ્વીસ તારીખથી તેની અસર જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છવ્વીસ તારીખથી આ સિસ્ટમ મધ્ય ભારત સુધી પહોંચી ગઈ છે અને તેને લઈને જ ગુજરાતની અંદર છૂટાછવાયા ભાગોની અંદર વરસાદ પણ મિત્રો શરૂ થઈ જશે. પવનની વાત કરીએ તો છવ્વીસ તારીખથી ને તેજ પવન પણ સાથે સાથે ફૂંકાવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો મોટી સિસ્ટમ બનેલી હોવાને કારણે અરબી સમુદ્રમાંથી આ પવન છે અને ભેજ છે આ સિસ્ટમને સપોર્ટ કરી રહ્યો છે, જેને લઈને આ સિસ્ટમ છે વધુમાં વધુ મજબૂત બની રહી છે.
હવે વાત કરીએ ગુજરાતની અંદર છવ્વીસ તારીખથી જ ખૂબ જ સારા વરસાદની શરૂઆત થઈ જશે. સત્યાવીસ તારીખે વાત કરીએ તો આ સિસ્ટમ એકદમ મિત્રો ગુજરાતની માથે આવી જશે. જો કે આ સિસ્ટમ થોડીક મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છની ઉપર અને મધ્ય ગુજરાત ઉપર રહેશે, એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની ઉપર નથી, થોડાક ઉપલા લેવલે ચાલી રહી છે. તો તેને લઈને જોવા જઈએ તો ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, મધ્ય ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો છે, આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય અઠ્યાવીસ તારીખે તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાત ઉપર આખી સિસ્ટમ છે મિત્રો ફરી વળે છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર આગામી ચોવીસથી અડતાલીસ કલાક સત્યાવીસ અઠ્યાવીસ તારીખની આસપાસ મિત્રો ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. પરંતુ ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો પવન છે થોડીક મિત્રો ખાસ કરીને આ સિસ્ટમને અસરને બગાડી શકે છે, કારણ કે અરબી સમુદ્ર ઉપરથી આવતા તેજ પવનો આ સિસ્ટમને છે હિમાલય તરફ ઉપર ધક્કો મારી દેશે, જેને લઈને વરસાદની ધરી છે હિમાલય તરફ મિત્રો સરકી જશે. અહીં તમે જોઈ શકો છો જે વરસાદની ધરી જ્યાં હોય ત્યાં અતિ ભારે વરસાદ પડતો હોય છે અને ત્યાં વરસાદ ભેગો થતો હોય છે. તો આ તેજ પવનો છે આ વરસાદની ધરીને છે હિમાલય તરફ ધકેલી દે છે અઠ્યાવીસ તારીખની. છતાં પણ મિત્રો આ સિસ્ટમ છે ખૂબ જ મોટી છે, ખૂબ જ મજબૂત છે, તો તેને હિસાબે ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ જોવા મળવાનો છે. તો અહીંયા મિત્રો આપણે હવે ગુજરાત હવામાન વિભાગે જે આગાહી આપેલી છે તેની વાત કરીએ તો પહેલી તારીખ સુધી મિત્રો આની અસર રહેશે, ત્યારબાદ હળવોથી લઈને છૂટો છવાયો વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમો ન હોવાને કારણે ગુજરાતની અંદર મિત્રો વરસાદનો ફરી એક વખત આ સિસ્ટમ પછી સમગ્ર આમ તો જોવા જઈએ તો સમગ્ર ભારતની અંદર વરસાદનો અંદર બ્રેક આવશે. ફટાફટ આપણે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લેવી. અહીં તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગની આગાહી પ્રમાણે ત્રેવીસ તારીખથીના જ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને સારા વરસાદની આગાહી કરી છે. જે આજે જોઈ શકો છો કે આજે મોટાભાગનો જે વિસ્તારોમાં વરસાદ પડ્યો છે તે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર પડ્યો છે. ચોવીસ તારીખથીને પણ મિત્રો એવી જ આગાહી છે, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી માહોલ છે એ જામેલો રહેશે. પચીસ તારીખે પણ મિત્રો આવી જ રીતે વરસાદી માહોલ જામેલો રહેશે, પરંતુ છવ્વીસ તારીખથી તમે જોઈ શકો છવ્વીસ તારીખે વરસાદની ધમાકેદાર બેટિંગ છે એ શરૂ થઈ જશે, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો સારા વરસાદની શરૂઆત થઈ જશે. દિવસ દરમિયાન દોઢસો જેટલા તાલુકાની અંદર વરસાદ છવ્વીસ તારીખથી પડી શકે છે. અને અહીંયા તમે સત્યાવીસ તારીખનો, અઠ્યાવીસ તારીખનો અને ઓગણત્રીસ તારીખનો મેપ જોઈ શકો છો, ધમાકેદાર વરસાદ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદ. અને આ ભારે વરસાદ સમગ્ર ગુજરાતના તમામ તાલુકાની અંદર જોવા મળશે, એટલે કે બસો કરતાં પણ વધુ તાલુકાની અંદર સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે વરસાદ જોવા મળી શકે છે. પરંતુ મિત્રો ખાસ કરીને ભારે વરસાદ પડે, સારો વરસાદ પડે તે ખૂબ જ જરૂરી છે. તો સારો વરસાદ ક્યારે પડશે તો અહીંયા તમે મિત્રો જોઈ લો, અહીંયા તમે જોઈ શકો છો, ત્રેવીસ તારીખથી માત્ર છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગની અંદર જ સારા વરસાદની આગાહી છે. ચોવીસ તારીખે પણ નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગની અંદર જ વરસાદની આગાહી છે. જ્યારે પચીસ તારીખથી છોટાઉદેપુર, નર્મદા, ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ. પરંતુ આપણે છવ્વીસ તારીખની જેમ વાત કરી કે છવ્વીસ તારીખથી અમરેલી, ભાવનગર પણ વધશે, સંપૂર્ણ દક્ષિણ ગુજરાતની અંદર પણ છે અને મહીસાગર, દાહોદ સહિતના ભાગોની અંદર પણ સારો વરસાદ છે. હવે વાત કરીએ સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ, આ તારીખોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો તમે જોઈ શકો છો, જેમાં અમુક જિલ્લામાં તો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. તેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, જ્યારે અઠ્યાવીસ તારીખે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠાની અંદર અતિ ભારે વરસાદ છે. જ્યારે આ પીળો કલર જોઈ શકો છો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ખાસ કરીને પૂર્વ તરફનો ભાગ. આ સિવાય અઠ્યાવીસ તારીખે કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ સહિતના ભાગોની અંદર ભારે વરસાદ અને ઓગણત્રીસ તારીખે કચ્છ, બનાસકાંઠા, પાટણ સહિતના ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી કરી છે. એટલે કે ભારે વરસાદની મિત્રો આગાહી છે. એ પ્રમાણે જો વરસાદ આવે તો આ રાઉન્ડની અંદર ખેડૂતોને ખેતીના પાક માટે ખૂબ જ ફાયદો રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો આ વિડીયોને શેર કરો. જય જવાન, જય કિસાન. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.